શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 13, શ્લોક 29. સમમ પશ્યન હિ સર્વત્ર સમવસ્થિતમ ઈશ્વરમ, ન હિનસ્તિ આત્મના આત્માનમ તતઃ યાતિ પરામ ગતિમ. અનુવાદ: જે મનુષ્ય પરમાત્માને સર્વત્ર તથા જીવ માત્રમાં સમાન રૂપે હાજર રહેલા જુએ છે તે પોતાના મનથી પોતાને અધઃપતિત કરતો નથી. એ રીતે તે દિવ્ય ગતિ પ્રાપ્ત કરે છે. ભાવાર્થ: જીવાત્મા પોતાના ભૌતિક જીવનનો સ્વીકાર કરવાથી પોતાના આધ્યાત્મિક જીવનમાં તે જે રીતે રહેલો હોય છે તેના કરતાં જુદી રીતે સ્થિત થયેલો હોય છે. પરંતુ જો તે સમજી જાય કે પરમેશ્વર પોતાના પરમાત્મા સ્વરૂપમાં સર્વત્ર સ્થિત છે, એટલે કે જો તે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની ઉપસ્થિતિ જીવ માત્રમાં જોઈ શકે, તો તે વિઘટનકારી માનસિકતાથી પોતાનું અધઃપતન કરતો નથી અને તેથી તે ક્રમે ક્રમે વૈકુંઠ લોક પ્રતિ પ્રગતિ સાધે છે. મન મોટે ભાગે ઇન્દ્રિય તૃપ્તિ કરનારી બાબતોમાં લપેટાયેલું રહે છે, પરંતુ એ જ મન જ્યારે પરમાત્મા તરફ વળી જાય છે ત્યારે મનુષ્ય આધ્યાત્મિક જ્ઞાનમાં ઉન્નત થઈ શકે છે. સર્વે મિત્રોને Dipti Joshi ના જય શ્રી કૃષ્ણ.